રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના 17મા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન, 51 યુગલોએ પ્રભુતામાં ડગલા માંડ્યા. પાટણ જિલ્લાના રાધનપુર કન્યા છાત્રાલય ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાધનપુર સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ઠાકોર સમાજના યુવાનો, અગ્રણીઓ, સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાધનપુર ધારાસભ્ય લવીંગજી ઠાકોર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાવાજી ઠાકોર, ગોવિંદજી ઠાકોર, સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેંબાજી ઠાકોર, સંજયભાઈ ઠાકોર, જગદીશભાઈ રાઠોડ અને જિલ્લા પંચાયતના હેતલબેન ઠાકોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ખાતે યોજાયેલ આ સમૂહ લગ્નમાં 51 જેટલા યુગલોએ પ્રભુતામાં ડગલા માંડ્યા હતા અને ક્ષત્રિય ઠાકોર સમાજના આ 17મા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક આયોજન થયું હતું. આ સમૂહ લગ્નમાં અગ્રણીઓ દ્વારા યુવાનોને શિક્ષણ તરફ પ્રેરિત કરવામાં આવ્યા હતા અને નશા મુક્તિ માટે પણ પ્રેરિત કરવામાં આવ્યા હતા. આમ શાંતિપૂર્ણ આનંદ ઉલ્લાસ સાથે 51 યુગલોએ પ્રભુતામાં ડગલા માંડ્યા હતા. ક્રાઇમ આવાજ, રાધનપુર.
એક નંબરથી અવાજ ભાઈ આકાશ, એક નંબરથી અવાજ ચાલુ.
પણ આ 5100 રૂપિયા આલ્યા છે તો તમે સ્વાગત કરી લો. હામે હામા બે. હા હા, વાહ વાહ વાહ, જબર જબર. બોલે સદારામ બાપાનો જય.
વિનંતી કે આપણા જે ફેરાની વિધિ છે એ ચાલુ રાખે, કારણ કે હવે ગરમીનો સમય. ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ કરી રહ્યા છે. કોરોનામાં પણ બધા મિત્રો આવી ગયો એટલે આપણે એમનું સ્વાગત કરવાનું છે. જયરામજી, ખેમાજી, પ્રેમભાઈ પણ આપણે પધાર્યા છે, એમનું સ્વાગત આપણા
બેન આપી દો, આ બાકી તમારી પાસે. બેન આપી દો. ઘડી તમે લઈ લો. લો હેડો, ચાલુ કરો.
સભ્ય તરીકે બાબુજી ઠાકોર, બાબુજી ઠાકોરનું સ્વાગત.
સંતો થકી આશીર્વાદ મળે અને ખૂબ બધા સુખી થાય એવા ભાવ સાથે આપણે
ગૌશાળાઓ ચલવે અને ભામાશામાં જેનું નામ આવ્યું છે એવા નવીન.
પાવતી આવે તો એક કાગળિયામાં લખી લો, એટલે 5-6 નામ ભેગા થાય એટલે હામટી જાહેરાત કરવા ચાલે.
ફેટાથી સ્વાગત કરશે માનનીય ધારાસભ્ય શ્રી લવીંગજી ઠાકોર સાહેબ.
બીજો ફેરો મંગલભાઈ ચાલુ કરવાનો, વરાજા આગળ કન્યા પાછળ ગંગાની આહુતિ અપાઈ ગયો. બીજા મંગલ.
હા ભાવાજી છોકરી, હા.
દીકરા સંજયભાઈનું સ્વાગત આપણે આપણા જગદીશભાઈના સુપુત્ર ચરણસિંહ કરશે. આપણા ભૂપેન્દ્રજી ઠાકોર એ પણ વધારે છે, એમનું સ્વાગત આપણા ધારાસભ્ય લવીંગજી ઠાકોર સાહેબ કરશે.
ચલો બધા આનંદ કરી લેજો. એ જી મારો રતિ માણી સાહેબ રમી રહ્યા, ભાવાજી રમી રહ્યા, પ્રસ્તાવ જે હોય અને ભાઈઓને વિનંતી કરું કે પાછળ થોડી જગ્યા કરો.
એ થોડી જગ્યા કરો ભાઈઓ, જગ્યા કરો. થોડા થોડા પાછા પડો, પાછા પડો.
હે ચોલો નાખ્યો છે રાજપૂત વાણિયા.
ઠાકોર સાહેબ કરી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી આપણે વસાવું વધાવી લઈએ. બોલો સદારામ બાપાની જય.
હે દ્વારકા.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. એ મારે માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હા, સુરેશભાઈ.
એવા ભાઈ શ્રી લવીંગજી ઠાકોર સાથે ઉપસ્થિત ભાઈ શ્રી બાબુજી, અમારા આપણા વિસ્તારના ખૂબ જેમણે નામના મેળવી અને સમગ્ર ગુજરાતમાં જેમનું ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા 17મા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ 53 નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને 51 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી, એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને અમારા પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ એના ચિરંજીવી આદરણીય સંજયભાઈ, અહીંયા ઘાસપુરથી આરોગ્ય સમિતિના ચેરમેન નટુજી ઠાકોર સાહેબ અને દરેક અહીંયા ત્રણ તાલુકાના આગેવાનો, યુવાનો, માતાઓ અને પ્યારા બાળકોએ ખૂબ સહકાર આપ્યો અને શપથ લીધા કે અમે શિક્ષણમય રહીશું, વ્યસન મુક્ત બનીશું અને આ સમાજને કઈ રીતે આગળ વધે એવી વાત કરી. સાથે સાથે અહીંયા 100 દીકરીઓ અહીંયા કન્યા છાત્રાલયનો પ્રારંભ થવાનો છે, એમાં દરેક સમાજના લોકો સાથ સહકાર આપવાના છે. આદરણીય ભામાશા સાહેબે, ભાવસંગજી રાઠોડ સાહેબે એ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. એમના દીકરી સુપુત્રી આદરણીય એ નીરુબા આપણી વચ્ચે છે, એ પણ પધાર્યા છે. બધા સાથે મળીને ઠાકોર સમાજને કઈ રીતે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવી અને પ્રભુતામાં જે પગલાં માંડ્યા એમને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ.